નહીં, ત્યાં ને આયા છે. આ તો ઊંટનું કામ, આપણું કામ નહીં. આયા છેડી હાય હાય. જય રામાપીર, જય લખધણી. આઠસો કિલોમીટર ચાલી રહ્યા છે. બાબાની દયાથી શેઠ કેટલો ડુંગર ઉપર ચડી ગયા છે. થાકી તો ગયા છે, પણ તો હાલ્યા છે. જય લખધણી. જો કેટલો રોડ નીચે દેખાય છે, ત્યાંથી એટલું ઊંચે ચડ્યા છે. એટલે હળવે ખસી જાય રીત. ચેડી ઉતરશે સામે કણ આગળ. જય લખધણી, જય રામાપીર. ઉતાઈ જવાય છે જો. જય લખધણી, જય રામાપીર. પોલારપુરથી રાજસ્થાન રણુજા પગપાળા ઠેર રામદેવરા. આ રામાપીરની દયાથી જો આટલું હાલ્યું છે. જય રામાપીર. હળવે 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 મિત્રો, હળવે. તો પણ ભલે કાંટા હોય, કાંટા હોય તો આપણને ભલા મને હળવે ઉઠો ને તો મોજ કરી દે, મૂંઝાવાનું નહીં. જો રોડ નીચે આવતો જાય છે, ડુંગરે ચડી જાય. આહ. જય રામાપીર. મારા મિત્રો, એકવાર રાજસ્થાન આવો, રણુજા આવો એકવાર, એકવાર ખાલી મિત્રો આવો. રણુજાની મોજ જ કંઈક અલગ છે. બાબાના દર્શન કરો, તમારી મનોકામના પૂરી કરશે.
પપ્પા
એકવાર પગપાળા આવો. હવે ઢાળ ઉતરવી છે હળવે હળવે રેતીના. હા, નવો નવો રસ્તો બનાય નવો.
तेरी बहन की लग गई यार।
કાંટો વાગ્યો તો વાંધો નહીં.
नहीं यार।
જય લખધણી. નીચે આવતા જેવી છે. અહીંયા કંઈક મરી ગયું બોલ, ડેંડું મરી ગયેલું હતું. ઊંટિયાનો પગ આવી ગયો એવું લાગે છે. જય રામ આપી હળવે હળવે નીચે આવી ગયા છીએ. જો રોડથી નીચે આવી ગયા, નીચે આવી ગયા છીએ.
ડુંગરા પર ચડવાનું.
કયા ડુંગરા પર?
વળવાના હોય.
જય રામાપીર, જય રામાપીર. ચલો નીચે આવી ગયા છીએ. મોજ આવી ગઈ છે. નીચે આવી ગયા છે. હવે રોડે ચડી ગયા છીએ. જો ખેત છે, ડુંગરા, ઓલા ડુંગરા દેખાઈને ઉપર ગયા હતા. જય લખધણી, જય માતાજી.